એક ગામમાં વિજય નામનો યુવાન રહેતો હતો. વિજય ખૂબ જ પ્રતિભાશાળી અને મહેનતુ હતો, પણ તેને સફળતા મળતી નહોતી. એક દિવસ તે પોતાના ગુરુજીના આશીર્વાદ લેવા ગયો. ગુરુજીએ કહ્યું, સફળતા મેળવવા માટે વિચારશીલતા અને લાગણીઓનું સંયોજન જરૂરી છે. વિજય ગુરુજીની વાત મનમાં ઉતારી અને પોતાના કાર્યને નવા ઉલ્લાસ અને જુસ્સા સાથે શરૂ કર્યું. તે દરરોજ નવું શીખવાનો પ્રયત્ન કરતો અને પોતાની ભૂલોમાંથી પાઠ લેતો. વિજય ધીરજ અને સમર્પણ સાથે મહેનત ચાલુ રાખી. સમય જતા વિજય પોતાના કાર્યક્ષેત્રમાં એક નવી શોધ કરી, જે આખા ગામ માટે આવશ્યક સાબિત થઈ. આ શોધને કારણે વિજયને નોકરીમાં પ્રમોશન મળ્યું અને ગામમાં તેનું સન્માન વધ્યું. ગામવાસીઓ તેના પર ગર્વ અનુભવતા હતા અને તેના પ્રયત્નોને વખાણતા હતા. વિજય પોતાનો અનુભવ બીજા યુવાનો સાથે વહેંચવાનું શરૂ કર્યું. તે તેમને કહેતો, મિત્રો, સફળતા સહજ નથી મળતી. મહેનત, વિચારશીલતા અને લાગણીઓ સાથે સમર્પણ જરૂરી છે. નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. જો તમે તમારા કર્મમાં શ્રદ્ધા રાખશો, તો તમારો માર્ગ સાહજિક રીતે સ્પષ્ટ થશે. વિજયની કહાની ગામના બધા લોકો માટે પ્રેરણારૂપ બની. તે માનતા કે મહેનત અને ધીરજ સાથે એવા અવસર પ્રાપ્ત થાય છે, જે જીવનમાં નવા ઉલ્લાસ અને સફળતા લાવે છે.